મિત્રો, આજે ડાંગ જિલ્લાની અંદર પુષ્કળ વરસાદ છે અને આ આપણે જોઈએ છે વ્યારાથી ભેંસકાતરી ડાંગ જિલ્લામાં જતો રોડ છે. અને તમે જોઈ શકો કે અહીંયા રોડની બાજુમાં ઘણું બધું પાણી છે. બાજુમાં જે કોતર છે એ રોડને લગોલગ પાણી જાય છે. અમેઝોનનું જંગલ લાગે છે. મિત્રો, આ લાઈન જોઈ શકો છો. ભેંસકાતરી એન્ટર થતાં કેલવણ ગામ છે, ત્યાં આગળ આ ગાડીઓની લાઈન લાગી ગઈ છે, ચક્કાજામ. અહીંયા આગળ એક કોતર આવે છે, નદી છે નાનકડી, અને તે ઓવરફ્લો થયેલી છે. કેલવણ ગામ છે. આ બ્રિજ ઉપર ઘણું બધું પાણી ઓવરફ્લો થયેલું. મિત્રો, તમે જોઈ શકો છો, આજે વરસાદનું પ્રમાણ ખૂબ વધારે છે અને વ્યારાથી ભેંસકાતરી રોડ ઉપર તમે જોવો છો કે કેલવણ અને ભેંસકાતરી એટલે ડાંગ જિલ્લા અને તાપી જિલ્લાની બોર્ડર, ત્યાં આગળથી આ ગરનાળું પસાર થાય છે. અહીંયા કેળવણના ડુંગર પણ આવ્યો અને ત્યાં આગળ તમે જોશો કે ગરનાળું છે, ઓવરફ્લો થઈ ગયું છે, ખૂબ જ પાણી છે. તમે આગળ આવીને જોઈ શકો છો. આ બાજુ.
આ પાણી અહીંયા પાણી ઘટ્યું છે કે વધ્યું એટલે આ પથ્થર મેં મૂકું છું.
હા.
ને આખું ડુંગરનું પાણી અહીંયા કેલવણ ને ભેંસકાતરી વચ્ચે છે.
હા.
રસ્તા પરથી પાણી પસાર થતું છે અને ઓછું થતું છે.
એટલે આ પથ્થર એટલા માટે મૂકો છો કે પાણી વધે છે કે ઘટે છે ખબર પડે એટલા માટે?
હા.
તો સવારનું પાણી વધ્યું કે ઘટ્યું? અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો પાણી ઓછું છે, સવારે વધારે હતું.
અત્યારે ઓછું થયું?
હા, ઓછું થયું.
એમ ને? હા, હા, હા. સરસ, સરસ. કેટલું? 0.75 ફૂટ છે. ઓકે, ઓકે, હા, હા, હા. ચલો, પાણી ઓછું થઈ રહ્યું છે. આ જો દેશી પ્રયોગ દ્વારા, દેશી એના દ્વારા, એક્સપેરિમેન્ટ દ્વારા ખબર પડે કે પાણી વધે છે, ઘટે છે, અને પછી નિર્ણય લઈ શકાય કે અહીં ઊભું રહેવું, રાહ જોવી કે શું કરવું, એ ખ્યાલ આવે, બરાબર ને? હા.
હા, બરાબર.
હા, એટલે જ તો. અને આવી પરિસ્થિતિ ડાંગ જિલ્લાની અંદર ચોમાસાની અંદર ખાસ કરીને થતી જ હોય છે. વૃક્ષો પડવાના અને રસ્તે આખો જંગલ વિસ્તાર છે, એટલે આવવા જવાનું એટલી પરિસ્થિતિ ખરાબ થઈ જતી હોય છે.
વઘઈ જવાનું આજે થોડું ભારે લાગે છે, કે એક વઘઈ તરફનો રસ્તો જે છે, ઝાડા વિસ્તાર છે, ત્યાં પુષ્કળ પાણી છે અને લગભગ રોડ લેવલથી 3 ફૂટ જેટલું પાણી જાય છે. અને આ દિશા તરફ જે છે કાલીબેલ બાજુ બીજું ગરનાળું અમને લાગ્યું છે, એટલે અહીંયા આગળ પણ બ્લોક છે, ગાડીઓ ઊભી છે. હવે અહીંયા વેટિંગ કરીને આગળ જોઈએ શું સ્થિતિ છે ડાંગની અંદર.
આ જો ને સંદીપ, હા? પેલો બાપો કેટલો ઊંચો છે, જો ને, આ હોય આટલે ઘૂંટણ.